નમસ્તે બાળમિત્રો, ચાલો ફરી એકવાર ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ પંદર, અખંડ ભારતના શિલ્પી, વિભાગ એક. આ પાઠના લેખકનું નામ છે ડૉક્ટર રાઘવજી માધડ. તેમનો જન્મ ત્રણ છ ઓગણીસો ને એકસઠ. ડૉક્ટર રાઘવજી દાનાભાઈ માધડનો જન્મ અમરેલી જિલ્લાના દેવળિયા ગામમાં થયો છે. તેમણે મુખ્યત્વે ટૂંકી વાર્તા, નાટક, નવલકથા અને લોક સાહિત્યમાં સર્જન કરેલ છે. ઝાલર, અમરફળ, કૂખ, જળતીર્થ, લોકવાણી એમના નોંધપાત્ર પુસ્તકો છે. આ ચરિત્ર લેખમાં લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની કાર્યશૈલીને પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વલ્લભભાઈના જીવનમાં જોવા મળતા નિડરતા, દ્રઢ સંકલ્પ, કર્તવ્યનિષ્ઠ, અડગ મનોબળ, નેતૃત્વ જેવા ગુણો આ ચરિત્ર લેખમાં સુંદર રીતે નિરૂપાયા છે. સરદાર વિશેના અન્ય મહાનુભાવોના અવતરણો દ્વારા તેમના વ્યક્તિત્વને અહીં ઉજાગર કરવામાં આવ્યું છે. આ બધા પ્રસંગો દ્વારા સરદારનું એક સુરેખ શબ્દચિત્ર ખડું થયું છે. બાળ દોસ્તો, સરદાર વલ્લભભાઈનું નામ સ્મરણ થાય તો આપણા મનમાં, આપણા મગજમાં એક જ છબી ઊભી થઈ જાય છે અને તે છે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ. તો ચાલો પાઠને આપણે વિસ્તારથી સમજીશું. વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને એક અનોખું મહત્ત્વ છે. બારડોલીની લડત. બાળ દોસ્તો, બારડોલી ક્યાં આવેલું છે? તો બારડોલી તાલુકો ગુજરાતના સુરત જિલ્લાનો એક તાલુકો છે અને કે છે કે સ્વતંત્ર ગ્રામની જેમ જ કે છે કે બારડોલીની લડત માટે પણ કેમ એમનું કે છે આગવું અને અનોખું મહત્ત્વ રાખ્યું છે. વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું આ એક શિરછોગું ગણાય. શિરછોગું એટલે કે શિર, મસ્તક પર શોભતું છોગું.
બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી. તેમાં કોઈ એક પ્રસંગે કોઈકના મોંમાંથી વલ્લભભાઈ માટે ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળી ગયો હતો. કયો ઉદ્ગાર નીકળી ગયો હતો? ખેડૂતોના સરદાર. જેમણે જેમણે આ ઉદ્ગાર સાંભળ્યો તેમણે તેમણે ઉપાડી લીધો. તેઓ સ્વાભાવિક રીતે ખેડૂતોના સરદાર તરીકે ઓળખાવા લાગ્યા. બારડોલી બારડોલીની સમગ્ર લડતનો દોર એટલે કે સૂત્ર વલ્લભભાઈના હાથમાં હતો. આ લડત વેળા આ લડતના સમયે એકવાર ગાંધીજી આવ્યા હતા. ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડીને કહ્યું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે, એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. આમ ગાંધીજીએ વલ્લભભાઈને રીતસરનું સરદારનું બિરુદ આપ્યું હતું, સરદારનું ઉપનામ આપ્યું હતું. પછી તો તેઓ માત્ર ખેડૂતોના સરદાર ન રહેતા, સમગ્ર દેશના લોકહૈયામાં સરદારનું માનભર્યું આગવું સ્થાન પામ્યા હતા. વલ્લભભાઈનો જન્મ એમના મોસાળ એટલે કે મામાના ઘરે, મોસાળ એટલે કે મામાનું ઘર, નડિયાદમાં તારીખ એકત્રીસ દસ અઢારસો ને પંચોતેરના રોજ થયો હતો. તેમનું વતન હતું ખેડા અને ખેડા જિલ્લાનું કરમસદ ગામ. તેમના પિતા ઝવેરભાઈ એક સામાન્ય ખેડૂત હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકાર સામે ઈસવીસન અઢારસો ને સત્તાવનના સ્વતંત્રતા સંગ્રામમાં લડ્યા હતા. દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં એટલે કે તેમના રગે રગમાં ધબકતી હતી. ગાંધીજીએ કહ્યું હતું, ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન સાચું જીવન છે. સાચી વાત છે ને? જો ખેડૂતો ન ગરમી જોવે, ન ઠંડી જોવે, ન વરસાદ, સતત એમના ખેતરમાં અનાજ પકવતા હોય છે અને જ્યારે અનાજ પકવે છે ત્યારે જ એ અનાજ આપણી સુધી આવે છે.
એટલે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન સાચું જીવન ગણાય. આ ખેડૂત પુત્રે નાનપણમાં નાનપણમાં કે છે કે જીવનને ઝીણી નજરે જોયું હતું, બહુ પાસેથી જોયું હતું, બારીકાઈથી જોયું હતું. ગામડાના જીવનની ઓછપ અને અધૂરપણે અનુભવી હતી. એટલે કે ઘણી બધી વસ્તુઓની કમી એમણે એમના જીવનમાં કે છે કે અનુભવી હતી. આ વાત પિતાની જેમ વલ્લભભાઈએ પણ બાળપણમાં આત્મસાત કરી લીધી હતી, મનોમન સ્વીકારી લીધી હતી. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. વિદ્યાર્થી વયે, એટલે કે વિદ્યાર્થીની જે ઉંમર હોય તે સમયની વાત છે કે તેમનામાં જે નીડરતા, નેતાગીરી કે દ્રઢ એટલે કે મજબૂત સંકલ્પ બળના બીજ પડેલા હતા. કે નાનપણથી જ તેઓ કહે છે કે નીડર, નેતાગીરી હોય તેઓ કહે છે કે એમનો સ્વભાવ અને મજબૂત સંકલ્પવાળા તેઓ નાનપણથી જ રહ્યા હતા. એકવાર તેમને કાખ બલાઈ થઈ. કાખ બલાઈ એટલે કે બગલમાં થતું ગુમડું. કાખ બલાઈ થઈ હતી. ગામના વૈદરાજે ઈલાજ માટે, એના ઉપચાર માટે કે છે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું વિચાર્યું. કે છે કે જે એમને બગલમાં કાખ બલાઈ થઈ હતી તેનું કહે છે કે ઉપચાર માટે એ જગ્યા ઉપર કે છે લોખંડનો ધગધગતો કે જે સળિયો હોય તેના વડે ડામ આપવાનો વિચાર કર્યો. ત્યારે કુમળું બાળક જોઈ ખુદ વૈદરાજ મૂંઝવણમાં કે છે કે આવી ગયા, અવઢવમાં આવી ગયા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે જ કે છે કે તેમણે ગાંઠ ઉપર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા, આશ્ચર્યચકિત રહી ગયા. તેઓના વિશિષ્ટ ગુણોને વ્યક્ત કરતા બાળપણના આવા તો અનેક પ્રસંગો છે. મનથી મજબૂત, શારીરિક રીતે મજબૂત કે છે કે આવા હતા સરદાર વલ્લભભાઈ પટેલ. વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા. કે છે કે વલ્લભભાઈએ વકીલાતનો અભ્યાસ કરવા માટે થોડા પૈસા ભેગા કર્યા.
અને એમને ક્યાં વકીલાત કરવી હતી? તો કે છે ઇંગ્લેન્ડ જઈને વકીલાત કરવી હતી. પરંતુ મોટા ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દઈ ભાતૃત્વનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. પણ પોતે તેઓ લંડન ન ગયા. પણ એમણે શું કર્યું કે એમના જે મોટા ભાઈ હતા, જેમનું નામ છે વિઠ્ઠલભાઈ, તેમને તેમણે લંડન મોકલ્યા અને કે છે કે ભાઈચારાનું એક ઉત્તમ ઉદાહરણ અહીં પૂરું પાડ્યું હતું. અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો, અજોડ પ્રેમ પ્રગટ કર્યો હતો. પછી તો વલ્લભભાઈએ સખત પરિશ્રમ અને બુદ્ધિ ચાતુર્યથી એક સફળ વકીલ તરીકેની નામના મેળવી હતી. જુઓ બાળકો, માણસના જીવનમાં જો એને કંઈ કાર્ય કરવાનો ધગસ હોય ને, તો તે સંકલ્પ સુધી પહોંચી જ શકતો હોય છે. ભલે તેઓ ઇંગ્લેન્ડ જઈને અભ્યાસ ન કરી શક્યા, પણ તો બી કે છે કે એમની સખત પરિશ્રમ અને એમની બુદ્ધિ ચાતુર્યથી પણ તેઓ એક સફળ વકીલ તો બન્યા જ અને નામના પણ મેળવી, પ્રતિષ્ઠા મેળવી. એક વખતની વાત છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા. એટલે કે તેઓ કે છે કે એક મુકદ્દમો લડી રહ્યા હતા, કાર્યશીલ હતા. ત્યાં પ્યુન એટલે કે પટ્ટાવાળા ભાઈ આવીને એક તાર આપી ગયા. તાર વાંચીને કોઈ જ પ્રતિક્રિયા વગર વલ્લભભાઈએ તેને ખિસ્સામાં મૂકી દીધો. વળી તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. કાર્યવાહી પૂરી થયા પછી કોઈએ પૂછ્યું, મિસ્ટર પટેલ, શાનો તાર હતો? વલ્લભભાઈએ ધીમેથી જણાવ્યું, મારા પત્નીનું અવસાન થયું છે. આમ લાગણીને વશ થયા વગર પોતાની ફરજને અડગતાથી અદા કરી હતી. કે છે કે જ્યારે વલ્લભભાઈ પટેલ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા તે સમયે કે છે કે એક પ્યુને આવીને એમને એક પત્ર હાથમાં આપ્યો અને એ પત્રમાં એમની પત્નીનું અવસાન થયું છે તે બાબત હતી. છતાં પણ તેમણે તે પત્રને તેમના કોટના ખિસ્સામાં મૂકી દીધો અને જે કાર્ય કરતા હતા તેમાં સતત કાર્યશીલ રહ્યા. ત્યારે કોઈ ભાઈએ એમને પૂછ્યું કે મિસ્ટર પટેલ, પત્રમાં શું હતું, તારમાં શું હતું? ત્યારે તેમણે કહ્યું કે મારી પત્નીનું અવસાન થયું છે. એટલે કે અહીં લાગણીમાં તેઓ વશ ના થયા, પણ તેમણે તેમની ફરજને કહે છે કે આગવું સ્થાન આપીને કાર્યશીલ રહ્યા હતા. આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ રૂક્ષ લાગે, સાવ સામાન્ય લાગે, સ્વભાવ પણ બહુ કડક છે એવી છાપ પડતી. પણ એ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું. આખા બલા આખા બોલાપણાવાળા એટલે કે ખરાબ લાગે તેની પરવા કર્યા વગર જે બી છે તે કહી દેવું. ખરેખર તો તેઓ નાળિયેર જેવા હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ, પણ અંદરથી મીઠું અને કોમળ. જેમનો બાહ્ય દેખાવ હતો તેના પરથી એવું લાગે કે ખરેખર તેઓ ખૂબ જ કડક છે, પણ એવું હતું જ નહીં. તે મનથી કે જે ખૂબ જ કે છે કોમળ સ્વભાવના હતા, નમ્ર સ્વભાવના હતા. તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે કોઈનાથી પણ તેઓ ડરતા નહીં. ભલભલાને પણ કોઈ પણ શરમ વગર, શે શરમ એટલે કે શરમ વગર, મર્યાદા વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા. વળી તેમની વાણીમાં જામ જુસ્સો એટલે કે પ્રબળતા અને સચ્ચાઈનો રણકો હંમેશા રહેલો હતો. બારડોલીની લડત વખત એક પત્રિકા પ્રકટ કરી હતી. પત્રિકા એટલે કે નાનકડું છાપું. અને એક જાગ્રત નેતા તરીકે ચેતવણી એટલે કે તાકીદ આપતા તેમણે લખ્યું હતું કે લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. પછી જો લડાઈ આપવી હોય તો કે છે કે લગ્નમાં મજા કરવી ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગ્યા ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. એટલે કે લશ્કર લોકોને જ્યાં રહેવાની રહેવાનો જે પડાવ હોય એને કહેવાય છાવણી. તો કે એવી જિંદગી પણ ગાળવી પડશે. ગરીબ, તવંગર બધા વર્ગ અને બધી કોમ, બધી જ્ઞાતિ એક રાગ એટલે કે એક થઈ એક ખોડીએ પ્રાણ હોય તેમ વર્તે. છે કે એક શરીર, અનેક શરીરમાં એક જ પ્રાણ હોય તે પ્રમાણે બધાએ ભેગા થઈને વર્તવું પડશે. આપણા હાથેથી એક દમણી એટલે કે પૈસા સરકારને આપવી નથી. એ નિશ્ચયમાં કાર્ય રહેજો. તમારું જે નિશ્ચય છે તેમાં કે તમે સખ્ત રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમ માટે બોજામાં પડશે. વલ્લભભાઈ વીર હતા, એટલા જ વિનોદી હતા, એટલા જ કહે છે કે આનંદિત હતા, રમૂજી હતા. મહાદેવભાઈની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધાયા છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત, રચનાત્મક ભૂલ. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ, કે છે કે આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. વલ્લભભાઈએ જેલ યાત્રા પણ વેઠી, સહન કરી અને દાંડી યાત્રા, દાંડી યાત્રા એટલે કે ઈસવીસન ઈસવીસન ઓગણીસો ને ત્રીસમાં અંગ્રેજોએ મીઠા પર કર નાખ્યો એટલે ગાંધીજીએ મીઠાના કાયદાનો ભંગ કરવા માટે દાંડી નામના ગામ સુધી કહે છે કે કૂચ કરી હતી. તે દાંડી યાત્રામાં પાંચ દિવસ પહેલાં સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસ ગામમાંથી ધરપકડ કરી. કે છે વલ્લભભાઈને કહે છે કે રાસ ગામમાંથી ધરપકડ કરી, ગિરફ્તારી કરી. તેમણે અમદાવાદની સાબરમતીના સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા. તે વખતે જેલના જેલમાં સજા ભોગવી રહેલા આઝાદી જંગના જે આંદોલનકારીઓએ, ચળવળકારીઓએ ગગનભેદી એટલે કે મોટેથી અવાજ અવાજ કર્યો, નારાઓ કર્યા. જેલના કેદીઓએ જેલની દિવાલોને કે છે ગજવી મૂકી હતી. કેમ ગજવી મૂકી હતી? કારણ કે ત્યાં સરદાર પટેલની, સરદાર વલ્લભભાઈ પટેલની કહે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ એ જેલમાં ગયા એટલે કે છે કે એમનું આવકાર કરવા માટે બધા ભેગા થઈને કહે છે કે શું કર્યું? તો કે ગગનભેદી નારાઓ કર્યા. સરદારની આ પ્રથમ જેલ યાત્રા કેટલી કઠિન હતી, કેટલી મુશ્કેલી ભરી હતી તેનું વર્ણન મહાદેવભાઈએ એમની ડાયરીમાં લખ્યું છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાણીજી સરદારને મળવા જેલમાં ગયા. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીના થોડા અંશો જોઈએ તો, તમને કેવી રીતે રાખે છે? સરદાર વલ્લભભાઈને પૂછાયેલા પ્રશ્નોમાં પહેલો સવાલ હતો કે તમને કેવી રીતે રાખે છે? ચોર લૂંટારાની જેમ મને રાખે છે. સુવા માટે શું? સરદારે જવાબ આપ્યો, એક કાળો કામળો અને એની ઉપર અમે આડોટીએ છીએ. ખોરાકમાં કેવું છે? ખોરાકનું તો શું પૂછવું, બપોરે કંઈક જાડા રોટલા, કંઈક જાડા રોટલા અને દાળ અને સાંજે કે છે રોટલા અને શાક એમ આપે છે.
ઘોડાને ખપે તેવું જ હોય છે. જેવું ઘોડા ખાય તેવું એમને ભોજન મળે છે. આઝાદી કાજે આપણા દેશ નેતાઓએ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી, કેટલી પીડાઓ સહન કરી હતી, તેની માત્ર આ એક ઝલક છે, એક અંશ છે. સાબરમતી જેલમાં જ્યાં સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે ઓળખવામાં આવ્યા આવે છે. રાજાઓના તાજ મુકાવ્યા, ધન્ય વીર વલ્લભ સરદાર. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીરનું વિશેષણ આપ્યું છે, વીરનું કે છે કે ઉપનામ આપ્યું છે. વલ્લભભાઈએ વલ્લભભાઈને મળેલા વિશેષણની યાદી ઘણી લાંબી થાય છે. તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. આપણી રાષ્ટ્રભાષાના કવિ હરિવંશરાય બચ્ચનને સરદાર માટે હરિવંશરાય બચ્ચનને સરદાર માટે કે છે કે બચ્ચને સરદાર માટે એક અદ્ભુત કવિતાની રચના કરી હતી. આપણા કે છે કે રાષ્ટ્રભાષાના કવિ હરિવંશરાય બચ્ચને સરદાર વલ્લભભાઈ માટે કે છે કે એક અદ્ભુત કવિતાની રચના કરી છે. કઈ કવિતાની રચના છે? ચલો આપણે સાંભળીએ. હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક પક્ષ કો પટેલ તોલતા એટલે કે એની ચકાસણી કરતા. હરેક ભેદ કો પટેલ ખોલતા, કે છે કે દરેક ભેદને કે છે પટેલ બધા વચ્ચે ઉઘાડું કરી દેતા. દૂર યા છિપાવ સે ઇસસે ગરજ, દૂર યા એટલે કે અંતર અને કોઈ સંતાડે એનાથી એમને કે છે ગરજ છે. કઠોર નગ્ન સત્ય બોલતા, કઠોર મતલબ કે આકરું લાગે અને નગ્ન એટલે કે ઉઘાડું બોલે, પણ બોલે તો સાચું જ. પટેલ હિન્દ કી નિડર જબાન હૈ. પટેલ કે છે હિન્દુસ્તાનની એક નિડરતાપૂર્વકની જબાન છે, જુબાન છે. ફરીથી, હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા, દુરાવ યા છિપાવ સે ઇસે ગરજ, દુરાવ યા છિપાવ સે ઇસે ગરજ, કઠોર નગ્ન સત્ય બોલતા, પટેલ હિન્દ કી નિડર જબાન હૈ. સરદાર જન સમુદાયની નાડના ભારે પારખુ હતા. લોક સમુદાય પર તેમની જબરજસ્ત પકડ હતી, જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમના બુદ્ધિ ચાતુર્યના દર્શન થતા હતા. લોકોને થતા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રેસર એટલે કે આગળ રહેતા હતા. બાળ દોસ્તો, આ પાઠનો પ્રથમ વિભાગ હું અહીં અધૂરો મૂકું છું અને વિભાગ બે તરીકે આપણે આગળ જોઈશું.